બોડેલી ખાતે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા ટીબી અને પીસી પીએનડીટીના ખાનગી તબીબો માટેનો વર્કશોપ યોજાયો. જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા નેશનલ ટીબી નાબૂદી કાર્યક્રમ તથા પીસી એનડીટીપી એનડીટીટી કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના ખાનગી તબીબો માટેનો વર્કશોપ બોડેલી નજીકના ધનલક્ષ્મી રિસોર્ટ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, સુમનદીપ મેડિકલ કોલેજના assistant professor doctor Chirag Chakravarti, Indian Medical Association Chhota Udepur જિલ્લાના પ્રમુખ ડૉક્ટર સ્નેહલ રાઠવા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા, જિલ્લા આર આરસીએચઓ ડૉક્ટર મુકેશ પટેલ, જિલ્લા રક્તપિત્ત અધિકારી ડૉક્ટર હિરેન ગોહિલ સહિત તમામ તાલુકા આરોગ- આરોગ્ય અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખાનગી તબીબો ઉપસ્થિત રહ્યા હતા. ધીરજ હોસ્પિટલ ખાતેથી ઉપ- ઉપસ્થિત રહેલ આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ચક્રવર્તી દ્વારા નેશનલ ટીબી નાબૂદી કાર્યક્રમની માર્ગદર્શિકા મુજબ ટીબી એક્ઝામિનેશન અને સારવાર સહિત વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જ્યારે પીસી એનડીટી ડીટી કાર્યક્રમ હેઠળ સરકારી સેવાઓ તથા તેના નિયમો વિશે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પારુલ વસાવાએ છોટાઉદેપુર જિલ્લાના પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા ગાયનેકોલોજિસ્ટ અને રેડિયોલોજિસ્ટ ડૉક્ટરનો પીસી અને પીએનડીટી ઓગણીસો ચોરાણું એક્ટ હેઠળ વર્કશોપ યોજવામાં આવેલ હતો, જેમાં દેશમાં ઘટતી જતી દીકરીઓના જન્મના પ્રમાણ દરને વધારવા માટે પીસી એન્ડ પીએનડીટી એક્ટ હેઠળના અમલીકરણ માટે કાયદાકીય જોગવાઈ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ખાનગી તબીબો દ્વારા જિલ્લામાં ટીબી કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના ડૉક્ટર ઉમેશ રાઠવા અને સુકી હોસ્પિટલના ડૉક્ટર ઉસ્માન ગની ખત્રી તથા સર્વોદય હોસ્પિટલના ડૉક્ટર સંકેત રાઠવા સહિતને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવો સાંભળીએ આ અંગે વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા ખાનગી તબીબો માટે એક એનટીઈપી કાર્યક્રમ તેમજ પીસીપીએનડીટી કાર્યક્રમ અંતર્ગત માહિતી આપવા માટેનો કાર્યક્રમ બોડેલી ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, એડીએચઓ ડૉક્ટર પાઉલ વસાવા, આરસીએચઓ ડૉક્ટર મુકેશ પટેલ તેમજ સુમનદીપ મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ચક્રવર્તી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી ખાનગી તબીબોને જરૂરી જાણકારી આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોર્ડિનેટર, છોટાઉદેપુર.